નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મહાત્મા ગાંધીની પ્રતિમાને ગાંધી નિર્વાણ દિન નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરી. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ ગાંધી નિર્વાણ દિવસ નિમિત્તે વડોદરાના ગાંધીનગર ગૃહ ખાતે આવેલા મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આજના દિવસે ઓગણીસો અડતાલીસમાં નવી દિલ્હી સ્થિત બિરલા ભવનના નાથુરામ ગોડસે એક પછી એક ત્રણ ગોળી ચલાવીને બાપુની ક્રૂર હત્યા કરી નાખી હતી. ગોળી વાગતા જ બાપુ ઢળી પડ્યા હતા અને પોતાના અંતિમ શ્વાસ લીધા. આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પુણ્યતિથિ છે. આજે તેમની પુણ્યતિથિ હોવાથી દેશમાં શહીદ દિવસ તરીકે મનાવવામાં આવે છે. ભારતને અંગ્રેજોથી પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આઝાદી મળ્યાના છ મહિના બાદ ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની દિલ્હીના બિરલા હાઉસમાં નાથુરામ ગોડસે દ્વારા ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ અધ્યક્ષ ઋત્વિજ જોશી, મ્યુનિસિપલ કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા સહિત કોંગ્રેસના તમામ પદાધિકારીઓ તથા કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ત્રીસ જાન્યુઆરી ગાંધી નિર્માણ દિન, ગાંધીજીની હત્યા થઈ હતી. પ્રાર્થના સભાને સંબોધતા ત્રીસ પાંચ અને સત્તર મિનિટે જ્યારે બિરલા હાઉસથી નીકળ્યા ત્યારે નાથુરામ ગોડસે જેવા વ્યક્તિએ એમને ગોળી મારી, ત્રણ ગોળી મારી દીધી. એના મનમાં બહાદુરીનું કામ કર્યું. ગાંધી નથી મરતા, કારણ કે ગાંધી વિચારધારા બની ગઈ છે. જે વ્યક્તિએ પૂરા બેરિસ્ટર થઈને પણ, ભણેલા ગણેલા હોવા છતાં છતાં પણ આઝાદીની લડાઈની અંદર આ દેશની અંદર જ્યાં ગરીબી હતી, દરિદ્રતા હતી, છૂઆછૂતની બીમારી હતી, અંગ્રેજો ગોળી મારી દેતા હતા, એવા સમયે એક વિચારધારાથી આ દેશના તમામ યુવાનોને, નાગરિકોને જોડવાનું કામ કર્યું. એક નવી ક્રાંતિ લાયા દેશમાં કે અંગ્રેજો को इस देश में से हटाना है और इस देश को आज़ादी के આઝાદી કે અંદર એ દેશ જીએ એ પ્રમાણેની વિચારધારા લઈને આગળ વધ્યા. કેટલી વાર જેલોમાં ગયા, કેટલી યાતનાઓ ભોગવી, એક લંગોટી લગાકર આદમી ઘૂમતા રહા આ દેશને જોડવા માટે. એવો વ્યક્તિત્વ જે આજે દુનિયાની વિચારધારા બની ગઈ છે, એવા વ્યક્તિને ગોળી મારી દીધી અને બહાદુરીનું કામ કર્યું. મારું માનવું છે કે ગાંધી કોઈ દિવસ મરતા નથી. जिस देश के अंदर हर दस किलोमीटर पर भाषा, जाति, रहन सहन, खाना पीना, जहाँ तहाँ जहाँ भगवान भी बदल जाए, जहाँ छुआछूत की बीमारी हो, जहाँ कहीं खाने को मिले ना मिले और किसी का कहीं महले खड़े होए, ऐसे देश के अंदर आई एक विचारधारा कि कोई मेरे को एक लाफा मारेगा तो मैं दूसरा गाल रखूँगा। માર ખાવાની શક્તિ, જેલમાં જવાની શક્તિ, યાતના ભોગવાની શક્તિ એ લોકોમાં પ્રેરિત કરીને ગાંધીજી આ દેશની આઝાદી તરફ આગળ વધ્યા. દેશ આઝાદ થયો, પણ કોઈ મોહ નહીં કે હું આ સત્તા પર બેઠું કે પેલી સત્તા પર બેઠું, છોડીને જતા રહ્યા. અને પ્રાર્થના સભામાં તમે મારો છો. સવાલ એ નથી ગાંધી કોઈ દેશ મરવાનો નથી. આજે પણ દુનિયાના દેશોને એમની વાતને વજૂદ એમને માનવું પડે છે કે લડાઈથી દેશ આગળ નથી વધતો, શાંતિ અને અમન અને સત્ય અને અહિંસા પર ચાલવાથી દેશ મહાન બને છે. આજે જે રીતે આ દેશ ચાલી રહ્યું છે, જે રીતે ફરીથી ગુલામીની તરફ આપણે જઈ રહ્યા છે, બાબા આંબેડકરે રચેલો સંવિધાન, બાબા આંબેડકર પાર્ટીમાં નહોતા પણ એમને એમની શક્તિને લી પરખીને એમને ચેરમેન બનાવ્યા. પણ સવાલ એ છે કે એમને બી બધી જ્ઞાતિનો સમાવેશ કર્યો. ગાંધીજીએ તો જાતિઓનો નહીં પણ આખા દેશનો સમાવેશ કરી અને એને વિચારધારામાં મૂક્યા. ગાંધી ચલા ગાંધીજી જતા રહ્યા પણ ગાંધીજીની વિચારધારા જીવિત છે. મારું માનવું છે કે તમ આ એમની શીખથી દેશના તમામ યુવાનોને, તમામ દેશવાસીઓને એમની વિચારધારાને સમજવી પડે. સમજીને આ દેશ કઈ રીતે મજબૂત થાય, આજની આજના દિવસે એમના નિર્માણ દિવસે એ જ પ્રતિજ્ઞા કરવી જોઈએ કે દેશ તરફ જવું જોઈએ, દેશવાસીઓ તરફ જવું જોઈએ અને દેશને મજબૂત કરવા આપણે આગળ વધવું જોઈએ. જય હિન્દ, જય ભારત.
ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસ મહાત્મા ગાંધીની હત્યા કરવામાં આવી હતી, પરંતુ ગાંધી શરીર ગાંધીજીના શરીરની હત્યા કરી શક્યા, ગાંધી વિચાર આજે પણ જીવે છે. અને જે મહાત્મા ગાંધીને સુભાષચંદ્ર બોઝે રાષ્ટ્રપિતાનું બિરુદ આપ્યું હતું, આપણે બધા એમને રાષ્ટ્રપિતા તરીકે ઓળખીએ છીએ, એવા રાષ્ટ્રપિતાનું જ્યારે આજે નિર્વાણ દિવસ છે ત્યારે અમે તમામ કોંગ્રેસ પરિવારના આગેવાનો ભેગા થઈને અહીંયા એમને શ્રદ્ધાંજલિ આપી છે, પુષ્પાંજલિ આપી છે. દુઃખ એ વાતનું છે કે આજે વડોદરામાં, ગુજરાતમાં અને દેશમાં બધી જગ્યાએ ભાજપ સત્તામાં છે, પરંતુ આ લોકો જે રીતે આજે ગાંધી વિચારનું અપમાન કર્યું છે, કારણ કે નિર્વાણ દિવસ રાષ્ટ્રપિતાનો છે અને એને તમે ભૂલી ગયા કે જાણીને તમે નથી આવ્યા, આ તમારે મીડિયાના માધ્યમથી તમારે એ લોકોને પ્રશ્ન પૂછવો જોઈએ. કારણ કે કોર્પોરેશનમાં પણ તમે જુઓ કે મેજોરિટી બીજેપીની છે, ધારાસભ્યો શહેરમાં ભાજપના છે, સાંસદે ભાજપના છે. આજે ગાંધી વિચાર જે મહાત્મા ગાંધીએ આ અંગ્રેજો સામે આઝાદી લડી આઝાદીની લડાઈ લડીને આ દેશને આઝાદી અપાવી અને જે અંગ્રેજો પાસે શસ્ત્ર સરંજામ, તોપ, બંદૂક બધું હતું, એની સામે સત્ય અને અહિંસાના રસ્તા પર આઝાદી અપાઈ. અને આઝાદી મળ્યા બાદ આ દેશમાં બંધારણ બન્યું, લોકશાહીની સ્થાપના થઈ. લોકશાહીની સ્થાપના થઈ માટે ચૂંટણી થાય છે, માટે આ લોકો ચૂંટણી જીતીને સત્તામાં આવ્યા છે. તો સત્તામાં આવીને તમે સત્તાના નશામાં તો ભાન તો ભૂલ્યા છો, અભિમાનમાં, અને મહાત્મા ગાંધીને પણ ભૂલ્યા. એટલે દુઃખ થાય, પણ અમે તો ભગવાન આપણા મહાત્મા ગાંધીનું એક બહુ સારું ભજન છે કે રઘુપતિ રાઘવ રાજા રામ, સબકો સન્મતિ દે ભગવાન, એ જ પ્રાર્થના કરીએ છીએ. અને મહાત્મા ગાંધીના આજે નિર્વાણ દિવસ નિમિત્તે અમે એમને નમન કરીએ છીએ. સાથે સાથે મહાકુંભમાં જે લોકોએ જીવ ગુમાવ્યો છે એ લોકોને પણ અમે અહીંયા બે મિનિટનું મૌન પાડીને એમને પણ અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે.